આપણે બધા નાનપણથી જ ગાય અથવા તો ભેંસનું દૂધ પીને મોટા થયા છીએ, પરંતુ એક અન્ય પ્રાણી પણ છે જેનું દૂધ ભેંસ કરતાં પણ વધારે ફાયદાકારક હોય છે. આપણા દેશમાં મોટા ભાગના લોકો ગાય અને ભેંસનું દૂધ પીતા હોય છે. બહુ ઓછા લોકોને બકરીનું દૂધ પીતા સાંભળ્યા હશે. બજારમાં બકરીના દૂધનો ભાવ પણ વધારે છે અને તે ઓછી જગ્યાએ મળે છે. બકરીનું દૂધ સ્વાસ્થ્ય માટે લાભકારી છે. ચાલો જાણીએ બકરીનું દૂધ ગાય અને ભેંસના દૂધ કરતાં કેવી રીતે અલગ છે અને તેના શું ફાયદા છે. બકરીના દૂધમાં જોવા મળતા નાના પ્રોટીન અણુઓ અને લેક્ટોઝની ઓછી માત્રા તેને પચવામાં સરળ બનાવે છે, જે લેક્ટોઝ અસહિષ્ણુતા ધરાવતા લોકો માટે બકરીના દૂધને વધુ સારો વિકલ્પ બનાવે છે. બકરીના દૂધમાં vitamin A, vitamin B two, vitamin B three અને વિટામિન ડી વધુ માત્રામાં હોય છે. આ તમામ વિટામિન્સ ત્વચા, વાળ અને આંખોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય તેમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ પણ સારી માત્રામાં હોય છે, જે હાડકાને વધુ મજબૂત બનાવે છે. બકરીના દૂધમાં ભરપૂર માત્રામાં એવા ગુણ હોય છે જે શરીરમાં થતા સોજાને ઘટાડે છે. તે ઓટો ઇમ્યુન બીમારીઓ અને સંધિવા જેવી સમસ્યાઓથી રાહત અપાવવામાં પણ મદદ કરી શકે છે. તેમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ્સ અને મીડિયમ ચેન ફેટી એસિડ્સ શરીરની રોગપ્રતિકારક ક્ષમતા વધારે છે. તે શરીરને બેક્ટેરિયા અને વાયરસની સામે લડવામાં ક્ષમતા પ્રદાન કરે છે.